તો ગુજરાતના DGP વિકાસ સહાય જે આજે વય નિવૃત્ત થઈ રહ્યા છે, જોકે હવે તેમને એક્સટેન્શન મળશે કે પછી આજે નિવૃત્તિ થશે તેના પર જોરદાર સસ્પેન્સ સર્જાયેલું છે. એક તરફ ડીજીપી આજે સવારે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી, સ્વર્ણિમ સંકુલ પહોંચ્યા હતા. બીજી બાજુ ત્યાં જ વિદાય સમારોહ માટે એક મંચ પણ તૈયાર થઈ ગયું, ફૂલોથી આખું સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું, જીપ પણ ફૂલોથી શણગારવામાં આવી હતી. સવાલ એ છે કે હવે તેમને નિવૃત્ત કરવામાં આવશે, વિદાય સમારોહ યોજવામાં આવશે કે પછી તેમને એક્સટેન્શન મળશે? જોરદાર અસમંજસ અહીંયા સર્જાયેલી છે. 6 વાગ્યા સુધીનો લગભગ સમય હતો કે પરિપત્ર આવવો જોઈતો હતો, જો કે ન વિદાય સમારોહ થયો છે કે ના કોઈ પરિપત્ર જાહેર થયો છે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ગાંધીનગરથી નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, આખરે આટલું બધું રહસ્ય કેમ ઘેરાતું જાય છે? એક બાજુ ત્યાં સ્ટેજ તૈયાર થઈ રહ્યું છે વિદાય સમારંભનો, બીજી બાજુ પરિપત્રની પણ રાહ જોવાઈ રહી છે.
જી વિકાસ, પોલીસ ભવનની અંદર હાલ પોલીસ અધિકારીઓ વિકાસ સહાયને અભિનંદન આપવા કે વિદાય આપી તેને લઈને અવઢવમાં છે, કારણ કે માહિતી મળી રહી છે કે વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન અપાશે, પરંતુ 6 વાગી ચૂક્યા છે છતાં પણ હજી એક્સટેન્શન અંગેનો ઓર્ડર જે છે તે સરકાર તરફથી ઇસ્યુ નથી થયો. ટેકનિકલી 6 વાગ્યાને 10 મિનિટે વિકાસ સહાયનો કાર્યકાળ જે છે તે પૂર્ણ થાય છે, એટલે કે 6 વાગ્યાને 10 મિનિટે વિકાસ સહાય જે છે તે રાજ્યના પોલીસ વડા તરીકે વયનિવૃત્ત થઈ ચૂક્યા છે. તેમને એક્સટેન્શન આપવાનો એક વિષય ચાલી રહ્યો હતો, પરંતુ હજી સુધી તેનો પણ ઓર્ડર નથી થયો અને તેમનો વિદાય સમારંભ પણ હજી સુધી શરૂ નથી થયો. મારી પાછળ આપ દ્રશ્યની અંદર જોતા હશો તો તે રાજ્યના પોલીસ ભવનની અંદર વિકાસ સહાયના વિદાય સમારંભ માટે જે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે, જે મંડપ તૈયાર કરવામાં આવ્યો છે, તે મંડપ હાલ વિકાસ સહાયની રાહ જોઈ રહ્યો છે, પરંતુ અહીં કોઈ પણ પ્રકારની ચહેલ પહેલ નથી. જરૂર જે પ્રકારે તેમને વિદાય સમારંભની અંદર જે પદ્ધતિ અનુસાર તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને જે પ્રકારની વિદાય આપવામાં આવતી હોય છે તે પોલીસના કર્મચારીઓ, તે બેન્ડ જે છે તે અત્યારે હાલ સ્ટેન્ડ બાય છે, પરંતુ આ સ્ટેન્ડ બાય તેઓ બપોરના છે, કારણ કે તેમને અથવા તો તેમના ઉપરી અધિકારીને પણ એ પ્રકારની સૂચના નથી કે તેમને આજે આ વિદાય સમારંભની અંદર પોતે પરફોર્મ કરવાનું છે કે નથી કરવાનું. આ પ્રકારની અવઢવની સ્થિતિ જે છે તે હાલ પોલીસ ભવન ખાતે જોવા મળી રહી છે કે જેમાં વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું છે કે નહીં તેનો ન તો ઓર્ડર થયો છે અને ન તો વિકાસ સહાયના વિદાય સમારંભનો કાર્યક્રમ જે છે તે શરૂ થયો છે, કારણ કે અહીં બપોરે જે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી તે તૈયારીઓ અત્યારે તે જ સ્થિતિની અંદર છે, એટલે કે સ્ટેન્ડ બાય છે. સૌ કોઈ અધિકારી વિકાસ સહાયની શું હવે પછીની ભૂમિકા હશે તેની રાહ જોઈ રહ્યા છે.
પોલીસ ભવનની અંદર પણ ઉચ્ચ અધિકારીઓ જે છે તેની પણ એક મિટિંગ ચાલી રહી છે. વિકાસ સહાય પણ હાલ પોલીસ ભવન ખાતે ઉપસ્થિત છે, પરંતુ હજી સુધી ન તો તેમના વિદાય સમારંભનો કાર્યક્રમ શરૂ થયો છે, ન તો તેમને એક્સટેન્શન આપવા માટેનો સરકાર તરફથી ઓર્ડર ઇસ્યુ થયો છે. હાલ પોલીસ ભવનની અંદર રાજ્યના પોલીસ વડા માટેની અવઢવની સ્થિતિ છે. સહાય સસ્પેન્સ જે છે તે અત્યારે હાલ પોલીસ ભવનની અંદર યથાવત જોવા મળી રહ્યું છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. જો કે થોડીક જ મિનિટોમાં બધું સ્પષ્ટ થઈ જશે ચિત્ર કે આખરે વિકાસ સહાયને એક્સટેન્શન મળે છે કે પછી આજે તેમનો વિદાય સમારંભ યોજવામાં આવશે.